સમાચારની વાત કરીએ, Banaskantha થી આ મહત્વના સમાચાર. સૌથી વધુ વરસાદ સુઈગામ તાલુકામાં ખાબક્યો છે. છેલ્લા 10 કલાકમાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. વાવ વિસ્તારમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાના સમાચાર. થરાદ વિસ્તારમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો સુઈગામમાં 10 કલાકમાં 10 ઇંચ વરસાદ લોકોની મુશ્કેલી વધારી છે. સૌથી વધુ વરસાદ સુઈગામમાં. Banaskantha માં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાવમાં 4 ઇંચ, થરાદમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. વાવમાં છેલ્લા 10 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. થરાદ વિસ્તારમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સમગ્ર Banaskantha માં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકોની મુશ્કેલી વધી છે. ઠેર ઠેર પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે અવરજવરમાં વાહન ચાલકોને અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાવમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. સુઈગામમાં છેલ્લા 10 કલાકમાં 10 ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ થરાદમાં પણ 3 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ ભારે વરસાદ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી 2 દિવસો અતિભારે વરસાદ રહે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. Banaskantha ના સુઈગામમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. 10 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. છેલ્લા 10 કલાકમાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. વાવ વિસ્તારમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. થરાદ વિસ્તારમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. થરાદમાં 3 ઇંચ, વાવમાં 4 ઇંચ, સુઈગામમાં છેલ્લા 10 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. Banaskantha માં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. જળબંબાકારની સ્થિતિ Banaskantha માં જોવા મળી રહી છે. સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે, જેના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. વાવમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. 10 કલાકમાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. Banaskantha માં સાર્વત્રિક વરસાદ છે, જેના કારણે લોકોની મુશ્કેલી તો વધી છે, કારણ કે અનેક વિસ્તારો એવા છે કે ત્યાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. જોકે Banaskantha માં ભારે વરસાદ રહેશે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેને પગલે Banaskantha માં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું હતું ઘણા બધા વિસ્તારોમાં, જેના પગલે વરસાદી માહોલ સવારથી જ જોવા મળી રહ્યો છે. Banaskantha માં ભારે વરસાદના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. સૌથી વધુ વરસાદ સુઈગામમાં ખાબક્યો છે. સુઈગામ તાલુકામાં 10 કલાકમાં 10 ઇંચથી વધારે વરસાદ વરસતા લોકોની મુશ્કેલીમાં પારાવાર વધારો થયો છે. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અનેક નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયા છે.